મુંબઈમાં ભારે વરસાદી આફતને લઈ એક પેટ્રોલપંપ પર મોટું હોર્ડિંગ તૂટી પડતા ભાગદોડ. મુંબઈમાં અચાનક બદલાયેલા વાતાવરણથી ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. ગુજરાતની જેમ મુંબઈમાં પણ વરસાદી આફતથી મોટું નુકસાન થયું છે. મુંબઈના ઘાટકોપરમાં એક પેટ્રોલ પંપ ઉપર મોટી હોર્ડિંગ તૂટી પડતા કુલ દસથી વધુ લોકોના મોત થયા હતા, જ્યારે એંસી જેટલા લોકો ઘાયલ થયા હતા. આ પેટ્રોલ પંપ ઉપર સીએનજી પણ હોવાથી ગેસ કટરનો ઉપયોગ કરાઈ શકતા નથી, જેથી એનડીઆરએફની ટીમ બચાવ કાર્યમાં જોડાઈ હતી. મહારાષ્ટ્ર સરકારે મૃત્યુ પામેલા લોકોના પરિવારને પાંચ લાખ રૂપિયાની મદદ જાહેર કરી છે, તો હોર્ડિંગ કાયદેસર હેઠળ કે ગેરકાયદેસર તેની તપાસના આદેશ આપ્યા છે. આ ઘટના બાદ સમગ્ર મુંબઈમાં ચાલીસ ફૂટથી વધુ હોર્ડિંગ બાબતે કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જાણવા મળી રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.